સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર સ્થિત હિંમત હાઈસ્કૂલ ખાતે સૌપ્રથમવાર એક પ્રયોગ હાથ ધરવામાં આવ્યો છે, જેમાં તારીખ બારમી જાન્યુઆરીએ સ્વામી વિવેકાનંદ જન્મ જયંતિને લઈને ત્રિદિવસીય પુસ્તક પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું છે. આ પુસ્તક પ્રદર્શનમાં લેખકોના વિવિધ પુસ્તકો, જનરલ નોલેજના પુસ્તકોને પ્રદર્શન અર્થે મૂકવામાં આવ્યા છે. અભ્યાસ સાથે એક પછી એક વર્ગના વિદ્યાર્થીઓ પુસ્તક પ્રદર્શનની મુલાકાત લઈ રહ્યા છે. આ પુસ્તક પ્રદર્શનમાં વિદ્યાર્થીઓ અને શિક્ષકોને પુસ્તકોનો પરિચય થાય અને વિદ્યાર્થીઓ પુસ્તકને જાણે તે હેતુથી પ્રદર્શન યોજવામાં આવ્યું છે. જોકે હિંમત હાઈસ્કૂલમાં દસ હજાર પુસ્તકો લાઇબ્રેરીમાં છે, ત્યારે વિદ્યાર્થીઓ માટે અલગ અલગ મેગેઝિન, જીપીએસસી, યુપીએસસીના પુસ્તકો, નીટ, જેઈઈ બુક્સ અને સ્વામી વિવેકાનંદના જન્મજયંતિ નિમિત્તે તેમના જીવન ચરિત્રના સોથી વધુ પુસ્તકો સાથેનું પુસ્તક પ્રદર્શનનો નવો પ્રોજેક્ટ શરૂ કરવામાં આવ્યો છે.
જુદા જુદા વિષયના મેગેઝિનો મંગાવવામાં આવે છે. યુપીએસસી, જીપીએસસી જેવી પરીક્ષાઓ જે છે એની તૈયારી કરી શકાય. નીટ અને જે ડબલ ઈ માટેની પણ બુક્સ અવેલેબલ છે. સ્વામી વિવેકાનંદ જન્મજયંતિ નિમિત્તે એમના જીવન ચરિત્રના સો કરતાં વધારે પુસ્તકો ઉપલબ્ધ છે. આ બધા પુસ્તકો જોશે બાળકો એક વખતે તો એમને વાંચવા માટેની પ્રેરણા મળશે. જો પુસ્તક કબાટમાં જ પડ્યું રહેશે તો ક્યારેય એ વાંચી શકશે નહીં. આજના સમયમાં વિદ્યાર્થીઓનું વાંચન ઘટી રહ્યું છે. મોબાઈલ અને ટીવીની અંદર એ પોતાનો સમય વધારે આપી રહ્યા છે. તેવા સમયે જો બાળક વાંચશે, વિચારશે, તો એની વિચારશીલતાના કારણે એ રાષ્ટ્રની અંદર સારા નાગરિકોનું નિર્માણ થઈ શકશે. એવી અપેક્ષા સાથે આ કાર્યક્રમની અમે શરૂઆત કરી છે. દરેક શાળાઓ આવો કાર્યક્રમ કરે એવી અમારી નમ્ર વિનંતી છે.